નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું દર્પણ-દૈનિક વિદ્યાર્થી ડાયરી. ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 3થી 8ના તમામ વિદ્યાર્થીઓને દર્પણ નામની દૈનિક વિદ્યાર્થી ડાયરી પૂરી પાડવામાં આવે છે. રાજ્યની સરકારી શાળાઓના વિદ્યાર્થીઓને વિદ્યાર્થી ડાયરી આપવા માટે પહેલીવાર આ પ્રકારની પહેલ કરવામાં આવી છે. દર્પણ ડાયરીની મુખ્ય લાક્ષણિકતાઓ: તે બાળકના સર્વાંગી વિકાસ અને શૈક્ષણિક પ્રગતિની ઝાંખી પૂરી પાડે છે. બાળક દ્વારા કરવામાં આવેલ શૈક્ષણિક પ્રગતિને તેમના માતા પિતાને જાણ થાય. બાળકને તેના શૈક્ષણિક વિકાસની સમજ મળે છે. બાળક તેની પોતાની પ્રોફાઇલ વધુ સારી બનાવવાનો પ્રયાસ કરે છે. શિક્ષક અને માતા પિતાની સહીની જોગવાઈ, જેથી તમામ વિદ્યાર્થીઓની ભાગીદારી અને શાળાની પ્રવૃત્તિઓમાં પ્રગતિથી વાકેફ હોય. માતા પિતા અને શિક્ષક વચ્ચે દ્વિમાર્ગ સંવાદ, જેના પરિણામે સૌહાર્દપૂર્ણ સંબંધ અને સમજ થાય છે. Thank you.